શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક દૂસરો શ્રી કૃષ્ણ ભટ્ટજી કો જો અધૂરો હતો તામે વાર્તા પ્રસંગ ચાર. શ્રી ગોકુલનાથજી કૃપા કરી દર્શન કરાવે હૈ और कृष्ण भट्ट अपने घर उज्जैन में रहते। सो वैष्णव तापीपुर के, गुजरात के तथा दक्षिण के श्री गोकुल में श्री गुसाई जी के दर्शन को आवत हते। सो उज्जैन में कृष्ण भट्ट के घर उतरते। तीन वैष्णवन को कृष्ण भट्ट बहुत भांति समाधान करते। उन वैष्णवन को कृष्ण भट्ट दिन पांच सात अपने घर पाहुने રાખતે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો કાહેતે જો કૃષ્ણ ભટ્ટ જાનતે जो वैष्णव मेरे घर बहुत दिन के શ્રમિત આએ હૈ. શ્રમિત એટલે થાકેલા. એ વખતે લગભગ બધા જ મોટાભાગના વૈષ્ણવો પગે ચાલીને જ આવતા, કેટલા દિવસોનો પ્રવાસ કરીને. સો એસે જાની કે કૃષ્ણ ભટ્ટ ઉનકો પાંચ સાત દિન પાહુને રાખતે તાતે ઉનકો શ્રમ નિવૃત્ત હોઈ. હવે શ્રી ગોકુલનાથજી આ દર્શન આગળ કરાવે છે. પાછે જબ કૃષ્ણ ભટ્ટ સો વિદા હોતે તબ રાત્રિ में उन વૈષ્ણવન કી ગાંઠી ખડિયા આપ કૃષ્ણ ભટ્ટ ખોલી કે देखते। सो जा वैष्णव की गांठी में थोड़ी खर्ची देखते તાકી ગાંઠી મેં રૂપિયા સો બાંધી દેતે. એટલે કે જે નિષ્કિંચન હોય એવું લાગે, સાવ ઓછા હોય, એટલે દૂર સુધી પહોંચવામાં પૂરા પણ ના પડે એવા હોય, પણ મનોરથને ભાવ કરીને નીકળ્યા હોય ઘેરથી શ્રી ગુસાઈજીના દર્શન કરવા, તો આપ જ અંદર સો રૂપિયા, એ જમાનામાં સો રૂપિયા એટલે અત્યારના તો દસ હજારથી પચાસ હજાર થાય, બાંધી દેતે. और પ્રસાદ કી ગાંઠી છોટી બાંધી કે ધરતે, સો વે ગાંઠીન વારે ધની ન જાણતે. એટલે કે વૈષ્ણવને ખબર ન પડે તે રીતે. સો વે વૈષ્ણવ જબ નિદ્રા કે બસ હોતે તબ તા સમય બાંધી દેતે, સો યા ભાંતિ સો કરતે. સો વે વૈષ્ણવ કો જાણતે નાહી. સો વૈષ્ણવ મજલી પર જાય કે આગળ જે બીજો મુકામ, દર વખતે મુકામ થાય, એ ચાલીને નીકળી જાય એક વખત કૃષ્ણ ભટ્ટજીના ઉજ્જૈનના નગરને છોડીને, પછી જે ચાલે પંદરથી પચીસ, એ જમાનામાં તો ઘણું ચાલતા, અત્યારે તો પાંચ કિલોમીટરની મર્યાદા થઈ ગઈ, પંદર કિલોમીટરની કેવી કંઈ, એક કલાકે પાંચ કિલોમીટર એટલે દસ કલાકે પચાસ કિલોમીટર જેવું કદાચ અત્યારે કોઈ ચાલી શકતું હશે, પણ એ વખતે વધારે ચાલતા. તો જ્યાં પછી રાત્રે મુકામ કરે, એ નક્કી જ હોય કે આ જગ્યાએ રાત્રે સૂઈ જવાનું અને ત્યાં પ્રસાદ લઈને પછી બીજે દિવસે આગળ ગુસાઈજીના દર્શન માટે ચાલવાનું. એટલે જ્યાં જઈને મુકામ કરીને ગાંઠી તો ખોલવી પડે ને, ખર્ચો તો કરવો જ પડે ને, સીધું લેવા જવું પડે બજારમાં. ત્યારે જુએ તો ખબર પડે કે આમાં તો દ્રવ્ય છે સો રૂપિયા. તબ વે જાનતે જો યહ કામ કૃષ્ણ ભટ્ટ કે હૈ. या प्रकार सगरे आपस में चर्चा करते। या प्रकार सगरे वैष्णव की सेवा કૃષ્ણ ભટ્ટ કરતે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો યા વાર્તા કો અભિપ્રાય યહ હૈ जो कृष्ण भट्ट वैष्णवन की सेवा अपनी बड़ाई के अर्थ नहीं करते, गुप्त रीति सो करते, सो काहू को जानी नहीं पड़े, ताते बड़ाई के अर्थ सेवा करनी नहीं, स्नेह भाव सो करनी, तामे बड़ाई महात्म्य की अपेक्षा रहत नहीं। या प्रकार दीनता सो स्नेहपूर्वक સેવા કરनी, યહ સિદ્ધાંત ભયો. જેમ કે આ જ બસો બાવન વૈષ્ણવમાં પેલા રાજનગરના શેઠની વાર્તા આવે છે.
કે એ જે જે કંઈ પણ મનોરથ કરતો અને બહુ બધા વૈષ્ણવોને લેવડાવતો અને જ્યારે વૈષ્ણવો વ્રત જતા હોય તો એમને બધાને દ્રવ્ય પણ આપતો. અને એ વખતે બહુ બડાઈ કરી જ્યારે એક હજાર વૈષ્ણવો રાજનગરના એ શેઠને ત્યાં થઈ અને પછી વ્રજમાં શ્રી ગોકુલ શ્રી ગુસાઈજીને સન્મુખ થયા અને બહુ બડાઈ કરી એ રાજનગરના શેઠની. એટલે શ્રી ગુસાઈજીના જ સેવક છે રાજનગરના શેઠ, પરંતુ આટલે બધી બડાઈ કરી ત્યારે શ્રી ગુસાઈજીએ થોડુંક મરક મરક સ્મિત કર્યું. અને પછી એમાંથી ચાર વૈષ્ણવ હતા, એમણે પૂછ્યું, હજાર હજારમાંથી બધા ગયા પછી તો પણ ચાર જણાએ પૂછ્યું કે આપ કેમ આમાં પ્રસન્ન ના થયા અને ઉપરથી આવું વ્યંગમાં હાસ્ય કર્યું, આપ એનું કારણ કહો. અને અમને એવો પછી આપે કહ્યું કે જ્યારે કોઈ પણ મનોરથ થાય અને એ મનોરથમાં વાહવા મેળવવાની ભાવના હોય, બતાવવાની ભાવના હોય લોકોમાં, તો એનાથી શ્રી ગોવર્ધનનાથજી સંતુષ્ટ થતા નથી. આવું શ્રી ગુસાઈજીએ શ્રી મુખથી કહેલું. પછી એ ચાર જણા તો કનોજિયા બ્રાહ્મણ સ્ત્રી પુરુષના લીલાના જીવો હતા, એટલે આપે પણ લીલા કરી. અને એ ચાર જણાને એમ થયું કે તો પછી એવા બ્રાહ્મણનો, એવા વૈષ્ણવનો સંગ કરાવો અમને, કે જેમના સંગથી અમને પણ માર્ગનો રસનો અનુભવ થાય. ત્યારે શ્રી ગુસાઈજીએ આ નિષ્કિંચન કનોજિયા સ્ત્રી પુરુષ જે આગ્રાના છે એમને ત્યાં મોકલ્યા હતા તે પ્રસંગ. और जब वैष्णव कृष्ण भट्ट सो विदा होते तब कृष्ण भट्ट उन वैष्णवन सो कहते, जो जो तुम सब श्री गोकुल जाय के कछुक कमाई आइयो, ऐसो जाय के मती करियो जामे कछु गांठी को खोई आओ। આ તો બહુ ગૂઢ વાત કરતા. દરેક વ્રજ દર્શન કરવા માટે શ્રી ગુસાઈજીની સન્મુખ જ્યારે જઈ રહ્યા હોય વૈષ્ણવો, ત્યારે ત્યારે કૃષ્ણ ભટ્ટ કાયમ કહેતા, જ્યારે એ લોકો તૈયાર થાય પાછા શ્રી ગુસાઈજીના દર્શન માટે શ્રી ગોકુલ તરફ જવા અને વિદાય લે, તે વખતે આપ આ મુખથી વચન ઉચ્ચારતા કૃષ્ણ ભટ્ટ, તુમ સબ શ્રી ગોકુલ જાય કે કછુક કમાઈ આઈયો. આ કંઈ કમાવા જવાની જગ્યા નથી, એટલે એ એ ભાવ નથી કહેતા, પણ શું ભાવ કહે છે એ હવે ભાવ પ્રકાશમાં કહે છે શ્રી હરિરાયજી. એસો જાય કે મતી કર્યો જામે કછું ગાંઠી કો ખોઈ આવો. એટલે કે એવું કંઈ ના કરતા કે તમારે પાસે જે છે ભાવ ગાંઠમાં જે ભરેલું છે એ પણ તમે મૂકી ના આવો, એવું ના કરતા. હવે શ્રી હરિરાયજી ભાવ પ્રકાશ કરે છે. તાકો અભિપ્રાય યહ, जो श्री ठाकुर जी के दर्शन करो सो हृदय में राखियो, और जो को गोकुल में रहत है तिनको दोष हृदय में मति धरियो।
યહ કમાઈ કો ખોઈ કો કહ્યો. એટલે કમાવા માટેનો ભાવ એવું કયો, લૌકિક શબ્દ ભલે છે પણ અલૌકિક ભાવ કયો છે? તો કે શ્રી ઠાકોરજીના જે દર્શન કરો તે હૃદયમાં રાખજો. એટલે એને વિશે કંઈ ચર્ચા ના કરતા કોઈની સાથે, ભલે તમારી સાથે વૈષ્ણવ જ હોય ને તો પણ નહીં, કારણ કે આ માર્ગ જ એવો છે. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાય. અને ઓર જો કો શ્રી ગોકુલ મેં રહત હૈ તિનકો દોષ હૃદય મેં મતી દરિયો. આ હા હા, શ્રી ગોકુલમાં જે રહી રહ્યા છે ત્યાં ત્યાંના સ્થાનિક વ્રજવાસી લોકો અથવા તો જે કોઈ પણ છે ત્યાં, તેમના પ્રતિ દોષ હૃદયમાં ન આવવો જોઈએ, નહીતર ખોવાનું થશે. ખોવાનું એટલે કે તમારો ભાવ જશે. તમારા ઠાકોરજીના તમે જે દર્શન કર્યા છે, જે તમે કમાયા છો, જે તમારા હૃદયમાં જામ્યું છે, એ ચાલ્યું જશે. કેમ કે ઠાકોરજીને વ્રજવાસી બહુ જ પ્રિય છે. આમાં બે પ્રસંગ ટૂંકમાં લઈ લઈએ તો વધારે સમજાશે. એક પ્રસંગમાં તો હમણે જ કૃષ્ણદાસ અધિકારીજીનો ગયો કે જેમને અધિકારીનું પદ હતું એટલે ક્યાંય વિહાર કરવા ના મળે. આપની જગ્યા જ એવી હતી, અધિકારીના પદની જગ્યા એવી જ હોય કે એમને વારે વારે ગોવર્ધનનાથજી માટે ખરીદી કરવાનું, એ સિવાય જે કોઈ પણ ભેટ લઈને આવે એની પહોંચ આપવાની, અને સતત બારીક કામ સેવામાં હોય એટલે ક્યાંય વિહાર ના કરી શકે, બંધન હોય. જો કે આ બંધન ના કહેવાય, પણ છતાં એમના માટે મનમાં એક એવો મનોરથ હતો કે મારે વૃંદાવનમાં વિહાર કરવો છે, પણ એ શક્ય નહોતું. સાક્ષાત ગોવર્ધનનાથજી દર જ્યારે મનોરથ કરતા રાસનો તો આપ જ ચંદ્ર સરોવર એ કૃષ્ણદાસ અધિકારીને સાથે લઈને પધારતા અને લાભ આપતા. એટલે એમાં કંઈ બીજી ઈચ્છા તો ન થાય ભક્તોને, તો શું બાકી રહે વૈષ્ણવોને. પરંતુ છતાંય એમને એક વખત શ્રી ગુસાઈજીની સન્મુખ થયા અને વિનંતી કરી કે મારે વ્રજમાં, વૃંદાવનમાં મારે થોડું ફરવું છે. તો શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે ના, તમને તકલીફ પડશે. હવે આટલા મોટા વચન, ભારે વચન છતાં એવું અવહેલના કરી અને ચાલ્યા. અને ખરેખર જ એવું થયું કે એમને શરીરમાં વ્યાધિ થઈ, ખૂબ તાવ આવ્યો અને જળ વગર ગળું સુકાવા લાગ્યું અને પ્રાણ કંઠે આવ્યા. અને તે વખતે કોઈ સાથે સેવક પણ નહોતા, ઠસ્સો હતો, બગીમાં હતા પણ કોઈ સેવક નહોતા અને જારીજી પણ સાથે નહોતી. અને એ વખતે આ ત્યાં વૃંદાવનના સંતો અને મહંતોની સાથે હતા અને સંતો અને મહંતોની સામે જ આ સ્થિતિ જોઈ એટલે સંતો મહંતોએ તરત જ કહ્યું કે મેં મારી જાળી જારીજીમાંથી જળ આપી, આપ પી લો.
પણ આપ તો સાક્ષાત લલિતાજી છો નિત્ય લીલામાં, અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક થઈ અને આપ કેવી રીતે અસમર્પિત લઈ શકો અથવા તો બીજાનું લઈ શકો? એટલે આપે તો એમ જ કહી દીધું કે ગોકુલ જો કોઈ જઈને લાવે જળ કે કોઈ વૈષ્ણવ, તો પછી હું લઉં. એટલે ગોકુલનું નામ પડતાની સાથે જ ત્યાં વ્રજ વૃંદાવનના જે સંતો મહંતો હતા એમને પોતાના અહંકારને ઠેસ પહોંચી, કારણ કે એમનું માનવું પણ એમની રીતે સાચું હતું કે અમે વ્રજમાં વાસ કરી રહ્યા છીએ આટલા વર્ષોથી, અમે પણ વ્રજવાસી છીએ અને અમે તો સંતોનો મહંતો છીએ, અમારી તો પદવી છે, અમારા નીચે તો આ વ્રજના બધા ચાકરો અમારી નોકરી કરે છે, અને એવા અમે તમને જળ માટે કહીએ અને તમે એમ કહી દો કે ના, અમે આ જળ નહીં લઈએ, અમે તો ગોકુલથી કોઈ લાવે તો જળ લઈએ. તો આ એમનાથી સહન ન થયું, કારણ કે એમનો બ્રહ્મ સંબંધ નથી, એટલે અહંકાર રહેવો એ આ કલયુગનું એક સ્વાભાવિક લક્ષણ છે. અને એટલે જ પછી એમણે અંદર અંદર ચર્ચા કરી અને એવું નક્કી કર્યું કે અહીંયા ગોકુલનો એક ભંગી, આના લગ્ન અહીંયા થયેલા છે વૃંદાવનમાં, અને હમણાં જ આવેલો છે એના સાસરી પક્ષમાં મળવા માટે, તો જો તમે કહો તો એ ગોકુલના ભંગીથી કહું કે તમારા જળની વ્યવસ્થા કરે. ત્યારે આ જે ભાવ છે કૃષ્ણ ભટ્ટનો કે તમે ક્યારેય ગોકુલ જાઓ તો તમે લૌકિક લોકોને જોઈને તમારો ભાવ ખોતા નહીં. એમાં એ વખતે કેવા ભાવ સાથે કૃષ્ણદાસ અધિકારીએ કહ્યું કે જરૂર જરૂર તમે એ ભંગીને બોલાવો, જો ગોકુલનો છે તો એને જરૂર બોલાવો. અને જ્યાં એ આવ્યા અને કહ્યું કે મારા માટે જળ લઈને આવો, માટલું કોરું લેજો માટીનું અને યમુનાજીનું જળ ભરીને તમે લાવો. તો એ પણ ગોકુલના હતા, એટલે શ્રી ગુસાઈજીની કૃપાથી રંગાયેલા હતા, એટલે એ તરત જ પોતે આજ્ઞા પ્રમાણે માટલું લેવા ના ગયા, પણ જાણે છે કે આ કોણ છે, સ્વરૂપ એને ખબર છે, એટલે દોડીને શ્રી ગુસાઈજી પાસે ગયા વૃંદાવનથી. જ્યારે આપ સંધ્યા કરી રહ્યા હતા યમુનાજીના કિનારે ઠકરાણી ઘાટ ઉપર, ત્યારે વિનંતી કરી કે કૃપાનાથ, કૃષ્ણદાસ અધિકારીની સ્થિતિ આવી છે અને આ પ્રભુ તો એટલા પરમ દયાળ છે કે તે જ વખતે આગળની સેવા સોંપી અને મારતે ઘોડે જળ લઈને આવ્યા છે.
તો ત્યાંના રહેલા રહી રહેલા વ્રજવાસી મહંતો સંતોને પણ એ ભંગી દેખાય છે, સાધારણ દેખાય છે, થોડો નીચો જાતિનો દેખાય છે અથવા તો અધમ દેખાય છે. તો આ જે દ્રષ્ટિ છે ગોકુલમાં જઈને રહીને પણ સંતો મહંતોની, એ દ્રષ્ટિ ઉપર અત્યારે આ નિશાન સાધી છે કૃષ્ણ ભટ્ટજીએ કે તમે ગોકુલ જાઓ તો ત્યાં તમે જે ગોકુલમાં રહે છે તેમના માટે દોષ હૃદયમાં ન લાવશો, કારણ કે શ્રી ઠાકોરજીને ગોકુલ અને વ્રજવાસીઓ બહુ જ પ્રિય છે. આનું સૌથી મોટું બીજું ઉદાહરણ હમણાં જ શ્રીનાથજીનું ચરિત્ર જે રોજ હું સેન્ડ કરું છું એમાં આ પ્રસંગ આવ્યો અથવા તો આવશે, કારણ કે બે વખત આવ્યો છે, એક વખત બસો બાવનમાં અને એક વખત હવે શ્રીનાથજીના ચરિત્રમાં, એટલે મને અત્યારે સ્મરણ નથી, પણ એ બહુ સુંદર પ્રસંગ છે કે જેમાં ઠાકોરજીને વ્રજવાસી કેટલા પ્રિય છે એ આપે જ ઠાકોરજીએ જ પ્રમાણ કરી દીધું. એમાં પ્રસંગ એવો થયો કે ત્યાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ પ્રથમ જ્યારે સેવા પ્રકાર શરૂ કર્યો ત્યારે આજ્ઞા કરી હતી કે અહીંયા જે વ્રજવાસીઓ જે કંઈ લઈને આવે, દહીં, દૂધ, માખણ અને જે પણ સીધું અને સામાન આવે એમ કરીને ભોગ ધરીને તારો નિર્વાહ કરજે, એવી રામદાસ ચૌહાણને આજ્ઞા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કરી હતી. એટલે આપની આજ્ઞા એ જ અહીંયા તો શિલાલેખ છે. હવે એ આજ્ઞા પ્રમાણે જ શ્રી ગુસાઈજીએ પણ વ્રજવાસીઓનું જ દહીં શ્રી ગોવર્ધનનાથજીના ભોગમાં ધરવું એ આપના ક્રમમાં રહ્યું. ત્યાં દહીં ભંડાર પોતાના આપના મંદિરમાં જે દૂધઘર છે એમાં દહીંને બધું તો બહુ જ હોય, પણ પરંપરા જે મહાપ્રભુજી આજ્ઞા કરી છે તો એ વિચારીને કરી હશે ઠાકોરજીનો ભાવ, એટલે એ જ પ્રમાણે દહીંની દોણી જે આવે અને એ ધરવામાં આવે. એમાં એક વખત એવું થયું કે એ ધર્યા પછી સરાયા પછી પ્રસાદ લેવા બેઠા વ્રજવાસી સેવકો શ્રીનાથજીના મંદિરના, તો એમાંથી રોટલીનો ટુકડો નીકળ્યો. એટલે હવે આ પાછી મેળની વાત થઈ કે મેળ પણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ પ્રગટ કરી છે કે ગોવર્ધનનાથ પૂર્ણ પુરુષોત્તમ જ્યારે હોય તો પછી એમને કેવી રીતે છૂત અછૂતનું ધ્યાન રાખ્યા વગર ધરાવાય. એટલે એ જ વખતે આ સેવકોએ જે રામદાસ મુખિયાજી અને જે કોઈ હતા તેમણે શ્રી ગુસાઈજીને આ વાતની જાણ કરી. શ્રી ગુસાઈજીએ એ જ વખતે આજ્ઞા કરી કે હવે આવતીકાલથી, જો કે આ પ્રભુ જો બધું જાણો છો પણ આ લીલા કરવી પડે એવી છે, તો આપે કહ્યું કે આવતીકાલથી હવે આ દૂધ આપણા દૂધ ઘરમાંથી જે દહીં જે જમાયેલું છે એ જ ધરવાનું, વ્રજવાસીનું દોણી બંધ. બસ આ આજ્ઞા થઈ અને બીજે દિવસે જ્યાં ભોગ આવ્યો રાજભોગ અને દહીં ધરવામાં આવ્યું, નિજ મંદિરનું, શ્રીનાથજીનું ગોવર્ધન પર્વત ઉપર જે મંદિર છે એના જે દૂધઘરનો જે કક્ષ હોય એમાં જે દહીં જમાવેલું હોય એ, પણ વ્રજવાસીનું નહીં. તો એ વખતે તો ગોવર્ધનનાથજી સાક્ષાત વાતો કરતા, એટલે આપે તરત જ જે ભોગ સરાયો એ વખતે મુખિયાજીએ એને ઠાકોરજી સરાયો નહીં, ધર્યો એ જ વખતે કહી દીધું કે અમારા વ્રજવાસીની દહીંની દોણી ક્યાં છે? અને જ્યાં કહ્યું કે કૃપાનાથ, ગઈકાલે આવી રીતે રોટલીનો ટુકડો નીકળ્યો, એઠો જૂઠું અંદર આવી ગયું, એટલે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી છે કે હવેથી વ્રજવાસીનું દહીં આપને ધરવામાં નહીં આવે, પણ અમારા દૂધઘરમાં જે દહીં છે તે ધરવામાં આવશે. અને પછી આપે જે કહ્યું કે તમે કાકાશ્રીને કહેજો કે અમે આજથી અત્યારથી રાજભોગ આરોગવાનો બંધ કરીએ છીએ. અને જે સ્થિતિ થઈ હશે, કેવી નાજુક હશે, કેવો કેવી ચિંતા થઈ હશે તે સેવકને, દોડીને ગયા શ્રી ગુસાઈજીને કીધું. શ્રી શ્રી ગુસાઈજી પણ ખેદ પામ્યા અને આપ પણ દોડતા આવ્યા અને કપોલ પર હાથ ફેરવી અને વિનંતી કરી કે બાવા ક્યાં ભયો, કા ભયો, એસો ક્યું? ત્યારે કહ્યું કે મને તો વ્રજવાસીનું દહીં મળે તો જ હું ભોગ આરોગીશ. તરત આજ્ઞા કરી, આવી ગઈ છે ને દોણી વ્રજવાસીની? તો કે હા, લાવો, ઝડપથી લાવો. અને પછી ધરી અને પછી આપે આરોગ્યું. તો આવો ભાવ છે વ્રજવાસીઓ માટે શ્રી ઠાકોરજીને. અને હજી એક પ્રસંગ જે ત્રીજો બહુ સુંદર છે, આ પણ સમજાશે કે કોઈ દિવસ વ્રજમાં જઈએ તો ત્યાંના જે વ્રજવાસીઓ છે એમનું ભલે આપણા જેવું વર્તન ના દેખાય કે વિવેક ના દેખાય કે કદાચ બોલવામાં પણ જેમ તેમ બોલી નાખતા હોય, પણ એ ઠાકોરજીને કેટલા પ્રિય છે એનું આ ત્રીજું પ્રમાણ છે. આપ શ્રી ગોવર્ધનનાથજીએ, શ્રીનાથજીએ ગોવર્ધન અને વ્રજનો ત્યાગ કરવાનો જે પ્રસંગ ઊભો કરવો હતો એ વખતે કેવી રીતે વ્રજનો ત્યાગ કરી શકાય એ વિષયમાં આપે જ સ્વયં ગોવર્ધનનાથજીએ કહ્યું હતું કે અમને વ્રજવાસીઓ તો એટલા પ્રિય છે કે અમે વ્રજવાસીઓને છોડીને આ વ્રજ ચોર્યાસી કોષ છોડીને એક તલ ભૂમિ બહાર જઈ નહીં શકીએ. આ ભગવાનનું વચન છે ગોવર્ધનનાથજીનું, શ્રીનાથજીનું. ઠાકોરજી તો આ પાંચ હજાર વર્ષ પહેલાં લીલા કરી હશે, પણ આ અને એ વખતે જે સ્થિતિ થઈ કે જ્યારે ખરેખર જ આપને અજબ કુંવરીના મનોરથ પૂરો કરવા માટે આ વ્રજનો ત્યાગ કરવાનો આવ્યો, ત્યારે આપે જ સ્વપ્નમાં આજ્ઞા કરી જે તે તિલકાજીના પિતૃચરણને સ્વપ્નમાં લીલા માતા એમને કે તમે તમારા લાલનને કહી દો કે અમારે વ્રજનો ત્યાગ કરવો છે, પણ જો આપ કોઈ વલ્લભકુલ બાલક કોઈ જો ઉઠાવવા જશો તો હું નહીં ઉઠું, હું તો વ્રજવાસીઓને વશ છું. આ શ્રી ગોવર્ધનનાથજીના શબ્દો છે તે વખતે. અને તેથી જ્યારે પણ વ્રજવાસીઓ મારી સાથે વેર કરી અને મને ઉઠાઈને કહેશે કે એને બહાર લઈ જાઓ વ્રજની, મારા વ્રજમાંથી બહાર કાઢો, અને લીલા પણ હું જ કરીશ એવી કે એ લોકો મારાથી વેર કરશે અને એ ઉપાડશે તો હું ઉપડી જઈશ. આ શબ્દો છે શ્રીનાથજી ચરિત્રમાં ગોવર્ધનનાથજીના. અને ઠાકોરજીએ લીલા બી એવી જ કરી કે જે મુગલનો સૈનિક હતો સરદાર, એણે કહ્યું કે જે કોઈ ચમત્કાર બતાવે તો અમે મંદિર ના તોડીએ, બાકી તો મંદિર તોડીશું. હવે એમ જ માનીશું કે આ ખોટું અંધશ્રદ્ધા ફેલાવવાવાળા છે બધા. એ વખતે કોઈ સામર્થ્યવાન વલ્લભ બાળક ત્યાં ન હતું, ગોકુલનાથજી દૂર બિરાજતા હતા પરદેશમાં. એટલે હવે તત્કાલીન જે વલ્લભ બિરાજતા હતા બાળક, એમણે ગોવર્ધનનાથજીને વિનંતી કરી શું કરીએ, ત્યારે સ્વપ્નમાં આ આજ્ઞા કરી. અને તેથી પેલા ફરમાન થયેલું અને એમાં એમ કહેલું કે જો ચમત્કાર નહીં બતાવો તો અમે તમારું ગોકુલ ગામ, ગોવર્ધ વ્રજ જતીપુરા ગામ લૂંટી લઈશું અને બધાની ધન સંપત્તિ લઈ લઈશું. એટલે વ્રજવાસીઓ ડરી ગયા. આ લીલા પ્રભુની હતી. ડરી ગયા એટલે કીધું કે હવે ગોવર્ધનનાથજીને અહીંથી કાઢો ભાઈ, આની પાછળ આપણે મરવું પડશે. એટલે બધા હોકારો કરતાં કરતાં આવ્યા અને ઉઠાવ્યા અને ત્યાંથી ઉઠી ગયા અને પછી નીચે નાનકડા રથમાં બિરાજ્યા અને બે વર્ષને અમુક મહિને ચતુર્માસ કરતા, અમુક જગ્યાએ મહેમાન ગતિ માણતા, આનંદ કરતા આ મેવાડ પધાર્યા. એ પ્રસંગ અત્યારે ચાલુ છે શ્રીનાથજીના ચરિત્રમાં. તો આ વ્રજવાસીઓ આટલા પ્રિય છે, તેથી કરીને શ્રી કૃષ્ણ ભટ્ટજીએ કહ્યું કે તમે ત્યાં જાઓ તો ત્યાંના લોકોના માટે દોષ હૃદયમાં ના રાખતા, નહીંતર જે કમાયેલું છે ખોઈને આવશો. એટલે કે ઠાકોરજીનો હૃદયમાં જે ભાવ જામ્યો છે એ ઠાકોરજી અંતર ધ્યાન થઈ જશે. સો કૃષ્ણ ભટ્ટ કી શિક્ષા વે વૈષ્ણવ માનતે તિનકો કલ્યાણ હોતો, હું ઉપદેશ કરી કૃષ્ણ ભટ્ટ વૈષ્ણવન કી વિદા કરતે. વાર્તા પ્રસંગ પાંચમો કૃષ્ણ ભટ્ટનો આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.